સુરત શહેરમાં 5 વર્ષ પહેલા હીરાની કંપનીના ચેક બાઉન્સ કેસ કર્યાને મામલે તમામ પરિવાર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પાસે ન્યાયની માંગ લઈને પહોંચ્યા. 35થી વધુ પરિવારના ચેક બાઉન્સ કેસમાં જેલની હવા પર ખાઈ ચૂક્યા છે. કેપી સંઘવી હીરાની કંપનીએ ખોટા કેસ કર્યા હોવાનો પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. 5 વર્ષ પહેલા નાના યુનિટોમાં ખોટ ગઈ હોવાથી કેપી સંઘવીને કરાયું હતું ચૂકવણું. સિક્યોરિટી પેઠે રાખવામાં આવેલા ચેક કેપી સંઘવીએ પરત ના આપ્યા. પંચો અને ડાયમંડ એસોસિએશનની હાજરીમાં નાના વેપારીઓએ કેપી સંઘવીને કર્યું હતું ચૂકવણું. ચૂકવણું કરાયું તેમ છતાં કેપી સંઘવી કંપનીએ સિક્યોરિટીના ચેક પરત આપ્યા ન હતા. આ ચેક બેંકમાં નાખી બાઉન્સ કરાવી તમામ સામે કેસ કર્યા તેવો આક્ષેપ. ન્યાય નહીં મળે ત્યાં સુધી પરિવાર લડત ચલાવશે તેવું કહ્યું. Bureau report, Daily India TV, Surat.
જી, આપનું નામ?
યોગેશભાઈ જાડા.
યોગેશભાઈ, શું ધંધો કરો છો?
હું ડાયમંડ સાથે સંકળાયેલો છું.
અત્યારે કઈ જગ્યાએ શાના માટે આવો છો?
અત્યારે અમારે ડાયમંડ ના ધંધા પ્રમાણે અમારે ચેક બાઉન્સના કેસના મેટરમાં અમે અહીંયા હર્ષભાઈ સંઘવીને મળવા આવ્યા છીએ.
એટલે બાઉન્સ એટલે કેવી રીતે બાઉન્સ છે અને શું આખો મેઇન સમસ્યા શું છે?
અમારા ધંધામાં, હીરાના ધંધામાં અમારે 2018થી 20માં જે અમારે ધંધાના નિયમ પ્રમાણે અમે જે નુકસાની કરી હોય તો એનું અમે ચૂકવણું અમારા હીરાના ધંધા પ્રમાણે ચૂકવણું કરીએ. ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં અને પંચની મધ્યસ્થીમાં, જે સમાજના અગ્રણીઓ હોય એના મધ્યસ્થીમાં અમે ચૂકવણું કર્યું હોય, તો એ ચૂકવણા થઈ ગયા પછી પાછળથી અમારા હીરાના ધંધાને પ્રણાલિકા પ્રમાણે કોઈ પાછળથી અમારે કેસ કે ઉઘરાણી કરી શકે નહીં એવો અમારો ધંધાનો રૂલ્સ નિયમ બનાવેલા છે. 40-50 વર્ષથી અમારા ધંધામાં રૂલ ચાલી આવે છે. તો કેપી સંઘવી કીર્તિભાઈના જે અમારે ચેક એને અમારી પાસેથી સિક્યુરિટી પેટે જે લીધા હતા એ ચૂકવણા પછી અમને બધાને ભોળવીને એને ચેક બાઉન્સ કરાવ્યા અને અત્યારે અમારા 27થી 28 પરિવારના કેસ ચાલુ છે કોર્ટમાં અને 2 જણાને જેલ પડી છે અને અમુકને જેલ પડવાના 1-2 મહિના નજીકમાં છે. તો અમે હર્ષભાઈ સંઘવીને રજૂઆત કરવા આવ્યા છીએ કે અમને આમાંથી કોઈ પણ રસ્તો કાઢી આપો, જેથી કરીને આ બધા પરિવાર દુઃખી થાય છે અને અત્યારે કોઈ પણ ધંધો નથી. અને ડાયમંડ એસોસિએશનમાં અમે જ્યારે બધા ગયા તો ડાયમંડ એસોસિએશન કેપી સંઘવી કીર્તિભાઈ પાસે ગયા મળવા, એ લોકો ડાયમંડ એસોસિએશનના પ્રમુખ અને એની કમિટી, તો એ લોકોને એવું એણે કીધું કે ભાઈ ચૂકવણું તો મેં આ લોકોને બધાને હેરાન કરવા જ લીધું છે અને મારે બધાને જેલમાં જ મોકલવા છે. તો હવે અમે જેલમાં જઈએ તો અમારે પાછળ અમારા પરિવારનું, છોકરાનું, બધાનું ભરણ પોષણ કોણ કરે? તો એના માટે અમે હર્ષભાઈ સંઘવીને રજૂઆત કરવા આવ્યા છીએ કે અમને તમે આમાંથી બહાર કાઢો. કોઈ પણ બધા અગ્રણીઓ, રાજકીય અગ્રણીઓ, સામાજિક અગ્રણીઓ બધાને અમે આવેદનપત્ર આપ્યા છે. Collector office, commissioner office, CM office બધી અમે આવેદનપત્ર આપ્યા છે. એટલે હવે અમે
આમાં કેટલા પરિવાર છે આશરે?
આશરે 30થી 35 પરિવાર છે આમાં.